સાહેબ.
હા, નમસ્કાર. આ ઇનોવી કેસ છે તો મળી ગયા તા એ બતાવો છો કે બીજો કેસ છે?
ના ના, એ આપણે જે કેસ હતો એ જ છે.
હા, શું પૂછવું છે એમાં, બોલો.
એટલે આમાં તો આપણે જે ઓલે અરજી કાલ લખાવી ને એ અરજીનો નમૂનો તમારે નાખ્યો, બરોબર છે, કેમ છે?
શેનો અરજીનો નમૂનો?
આપણે ઓલા રસ્તામાં જે આપણે 105 મુજબ દાવો મામલતદારમાં કરવાનો હોય રસ્તાનો.
હા, માર્ગનો પ્રશ્ન, એક ગામથી બીજા ગામની જમીન છે ને વચ્ચે બીજાની જમીન આવી છે, રોકે છે ઈ ને?
હા, ઈ.
હા, તો જોઈ દો અરજીનો નમૂનો. હા.
હા, જોઈ લે, પછી મને ફ્રી થાવ તો ફોન કરજો.
કોઈ જાણકાર પાસે લખાયું છે?
હે સાહેબ?
જાતે લખ્યું છે?
શું કયો?
જાતે લખેલી છે અરજી?
ના ના, ટંકરે લખાવી વકીલ પાસે.
ઓકે, જોઈ લો. હા, જોઈ લો.
હા, જોઈ લ્યો, ફેરફાર હોય તો મને કહેજો ફ્રી થઈને.
હા હા હા, જોઈ લો. હા, નિરાતે જોઈને કહું છું. હા, ખેડૂત મિત્રો, કોઈ પણ ઇસ્યુ હોય તો વ્યવસ્થિત રીતે વાંધા અરજી આપી દેવી જોઈએ, જેથી કરીને તમારું સ્ટેન્ડ જે છે એ વ્યવસ્થિત ઊભું રહે. ઘણી વખત ખેડૂતો ન જાણતા હોય ને તો પણ આવી ઉપાધિઓ માથે આવી જતી હોય. જેમ કે ઝેર પીવે એને મહાદેવ કહેવાય, ઝેર પીવે એને મહાદેવ કહેવાય, અમૃત પીવે ને એને દેવ કહેવાય. પરંતુ ઝેર પી અને મોઢું પાછું અમૃત પીધા જેવું રાખે ને એને પતિદેવ કહેવાય. હા, ઝેર પીવે એને મહાદેવ કહેવાય, અમૃત પીવે એને દેવ કહેવાય. ઝેર પીધા પછી મોઢું તો અમૃત પીધા જેવું રાખે એને પતિદેવ કહેવાય. એકવાર છે ને ઘરવાળીએ લાડવા બનાવ્યા, લાડવા. હવે મોઢામાં એક તો દાંત તોડી નાખ્યો સાઈડનો, કણી ખોરી નાખી. પછી પૂછ્યું, લાડવા કેવા છે? હવે ખરાબ છે એમ તો કહેવાય ને કે છૂટો આવે. હવે લાડવો દાંત તોડી નાખતો માથું તોડી નાખે ને. મેં તો સરસ છે. પરાણે બે ખવડાવ્યા, એ કે આ બે ખાવ ને ખાવ. બોલો, આને કહેવાય ધર્મ સંકટ. એટલે ઘણીવાર આવા ધર્મ સંકટ થાય. રસ્તાના પ્રશ્નો હોય, પાડોશી હારે હારા સંબંધ હોય, છતાંય રસ્તો રોકે તો આપણે આપણા અધિકાર ખુલ્લા કરાવવા પડે, તો ધર્મ સંકટ એ થાય. દાંત ભલે તૂટે, લાડવો પરાણે ખાવો પડે, કારણ કે આજની સોલ્યુશન કરી તો ભવિષ્યમાં પણ કદી સોલ્યુશન નહીં થાય.